મારું નામ વસાવા અંબુભાઈ સુપડભાઈ, ગામ ચીકલોટા, તાલુકા વાલિયા, જિલ્લો ભરૂચ. અમે ચાસવડ KVKમાંથી અમને નાંગલીની ગીરા જાત આપવામાં આવી હતી, એ અમે અમારા ખેતરમાં વાવી હતી. સાથે સાથે બીજા ખેડૂતોને પણ આપ્યું છે, 10થી 15 ખેડૂતોને આપવામાં આવ્યું છે. અને અમને જો ચાસવડ KVKમાં મિટિંગમાં ગઈએ ત્યાં જવાથી અમને જે માર્ગદર્શન મળે, એમના કહેવાથી અમે એ રીતના પણ એ પદ્ધતિએ અમે ખેતી કરીએ છીએ. એ એમના કહેવાથી અમે ખેતી કરવાથી અમને ઘણો ફાયદો થયો છે. લગભગ અમે દર વર્ષે અમે ડુંગળીનું પણ વાવેતર કરીએ છીએ અને ભીંડાનું પણ આગળ વાવેતર કર્યું હતું, એમાં પણ અમે સક્સેસ ગયા છીએ. અમને એ લોકો જે માર્ગદર્શન આપે એ રીતના જો અમે ખેતી કરીએ તો અમે મોટા ભાગે એમ તો સક્સેસ જ ગયેલા છે હજુ સુધી. હજુ પછી કોઈ નવી જાત અમને આપશો એમાં પણ અમે મહેનત પૂરેપૂરી જ કરીશું ને સક્સેસ જશું એવી અમને આશા છે. અમે કદાચ ગૂંચવાયા હોય તો અમને અમારા ખેતર સુધી આવીને એ લોકો માહિતી આપે છે. અમે એમને બોલાવીએ એટલે ખરેખર આવે જ છે અને એ અમને કોઈ બી નિરીક્ષણ આપે જ છે. અને સાથે સાથે મિટિંગમાં અમને એ લોકો જે અમને શીખવે એ અમે અમારા મગજમાં ઉતારે છે. અને ખેતી ખરેખર વાતો કરવાથી નથી થતી, ખેતીમાં મહેનત કરવી પડે તો પાકે છે.
દલપતભાઈ અંબુભાઈ, અમે નાગલીનું જે આપણને ચાસવડ કૃષિમાંથી કેન્દ્રમાંથી જે બિયારણ આપ્યું હતું નાગલીનું, એનું બિયારણ મેં મારા ખેતરમાં વાવેલું છે. એનું આપણી સમક્ષ આ બધા છોડ છે, એમાં લગભગ 40થી 50 એના કણસલા જેવા નીકળેલા છે. એટલે આ ડુંડા 40થી 50 જેવા છે, એ આપણે આ રૂબરૂ જોઈ શકીએ છીએ.
તો વિક્રમભાઈ, આ તમે કેટલા દિવસ થયા વાવ્યું છે, એની વાવણી કરી?
લગભગ અમે 8મા મહિનાની 15 તારીખે વાવણી કરી હતી.
બરોબર.